Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. રાપર તાલુકામાં લખાગઢ ગામમાં રહેતા દેવીબેન ગેલાભાઈ ભરવાડને વહેલી સવારે પ્રસૂતિની પીડા ઉપડતા એમના આશા વર્કર જમણીબેનની સાથે આડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવ્યા હતા, પરંતુ ત્યાંથી આગળ રિફર કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પલાસવા રિફર કરવામાં આવ્યું હતું. આ કોલ આડેસર એકસો આઠ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસની ટીમને મળતા ત્યાંના કર્મચારીઓ એમટી કિરણ જોશી અને પાયલોટ સલેમ ખાન તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ત્યાંથી પેશન્ટને લઈને પલાસવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલ જવા નીકળ્યા હતા, ત્યારે હોસ્પિટલના ગેટ આગળ પહોંચતા સગર્ભાની પરિસ્થિતિ ગંભીર માલુમ પડતા અને પ્રસૂતિની પીડા વધતા ડિલિવરી કરાવી પડે તેમ હતી. આથી ઈએમટી દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરીના સાધનો, ડિલિવરી કીટ, ઈઆરસીપી ત્રિવેદી સરની સલાહ તથા ટેકનિકનો ઉપયોગ કરીને એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક ડિલિવરી કરાવી અને દીકરાનો જન્મ કરાવવામાં આવ્યો હતો તથા વધુ સારવાર અર્થે માતા અને બાળકને પલાસવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. અગાઉ છ દીકરી હોવાથી દીકરાનો જન્મ થતા પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. આમ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કટોકટીના સમયે જરા પણ વિલંબ કર્યા વગર ડિલિવરી કરાવતા માતા અને બાળક બંનેના અમૂલ્ય જીવ બચાવ્યા. પ્રોગ્રામ મેનેજર પ્રજાપતિ સર અને એમ રિઝવાન મંસૂરી સર દ્વારા ટીમની પ્રશંસનીય કામગીરી બદલ બિરદાવવામાં આવ્યા હતા.